જો, આ તમારી ટ્રેન છે જે તમારે ભગાડવાની છે. દરેકના નામનો એક ડબ્બો છે આવો. અહીંયા તમારું નામ આવી જશે, બરોબર? બધા વિદ્યાર્થીઓનું નામ એમાં હશે. હવે તમારે કરવાનું શું? તો આમાં જો કાર્ડ નંબર લખ્યા છે મેં. આ કાર્ડ ઈ ક્યાં છે? આપણે આ કાર્ડ છે. આ કાર્ડ એક, અહીં નંબર આપેલા છે ને આપણે 2, 3, એવા 11 કાર્ડ છે અહીંયા. 11 કાર્ડ પાર પડી જાવ એટલે આપણું વાચન લેખન એકદમ મસ્ત. તો અહીંયા તમારે શું કરવાનું? કાર્ડ એક જેને આવડી ગયું છે એને આમાં લીલો રંગ ભરી દેવાનો, ગ્રીન કલર. પછી બે આવડી જાય એટલે ગ્રીન કલર, વળી ત્રણેય આવડી ગયો તો ગ્રીન કલર, ચાર આવડી ગયો તો ગ્રીન કલર. ચેક કોણ કરશે? સામ સામેના કેપ્ટન ચેક કરશે. આ કેપ્ટનના ટીમવાળા રહ્યા તો એનું ચેક સામેનો કેપ્ટન કરશે. એટલે કોઈ કોઈનું કરી નાખશો એનું, કોઈ કોઈનું ખોટું કરશે નહીં, કોઈ કોઈનું ખોટું નહીં કરે. રેડી? જેની ટ્રેન સૌથી પહેલાં આખી ગ્રીન થઈ જશે, લીલી, એને આપણે ઇનામથી વધાવશું. અઘરું છે હો, સીધી નહીં થાય. બધા કાર્ડ જ્યારે 11 11 સરસ મજાના આવડી જશે ત્યારે એની ગ્રીન ટ્રેન થશે. પછી ગ્રીન થાય પછી આપણે એને ને એને કાળી કરવાની છે. તો કે કેવી રીતે? તો આ તમે શું કર્યું? વાંચતા શીખાય એટલે ગ્રીન કરી. પછી પહેલા કાર્ડનું શ્રુતલેખન કરવાનું છે. બધા સાચા પડે શ્રુતલેખનમાં તો એ ગ્રીન ઉપર કાળો કલર મારશે. વળી એવી જ રીતે બીજા કાર્ડના બધા જ શ્રુતલેખનના શબ્દો એના સાચા પડે તો એને કાળો કલર કરશે. વળી આખી કાળી કરી નાખી, એને પેલું ઇનામ. કમસે કમ વર્ષના અંતે આપણી ટ્રેન કાળા ડબ્બાથી ભરાઈ જવી જોઈએ. એ કાળો ડબ્બો એટલે તમને શ્રુતલેખન અને લેખન બંને આવડી ગયું છે, બરાબર? વાંચન એ આવડી ગયું છે. રેડી છો? કોને વિશ્વાસ છે ડબ્બો આગળ જાય આપણો ઘડીકમાં? વાહ, હાલો જોઈ લેવો મોઢા. હાલો, કેટલાક આગળ આજ આપણે પેલું ચેક કરીને આજ જ હું કલર પુરાવીશ તમને.